હાય મારી યુટ્યુબ ફેમિલી, મારી ફેસબુક ફેમિલી. આજે મારી છોકરી મને લઈ ગઈ છે બહાર ફરવા. શું ખબર છે, હું જાતી નહીં પણ એને કોઈ પિક્ચર જોવું છે.
saiyaara.
એ કે મમ્મી બહુ પોપ્યુલર ચાલી રહ્યું છે. તો આજે હું તો મને બહુ જ્યાદા ગુજરાતી
એમને બધું આમ ફરવા કરવાનો શોખ નથી, મને એ નથી.
નથી.
ને આમાં જો ઉપાડો નકરો બોલવાનો, મેં કટ થઈ ગયા તો ફરીથી ચાલુ કરાવીને પછી કે ના મારે બોલવું હે, મને બોલવા નહીં દેતા. તો દેખો સૈયા,
પણ જો એ યુટ્યુબમાં વ્લોગ નથી નાખતી, એ નાખે છે સિરિયલો. અને
તો અત્યારે saiyaara movie બહુ ટ્રેન્ડિંગ છે, તમને ખબર છે. ઇન્સ્ટામાં, ફેસબુકમાં બધી જગ્યાએ ઉપાડો લીધો છે. મને તો ખબર નહીં કેવી છે, ટ્રેલર પણ નથી જોયું હજુ સુધી આખું મેં. પણ ચલો આપણે આજે જોઈએ આવીએ, તમને પણ કહીએ શું છે, રિવ્યૂ પણ આપીએ, Honest Review. જાઓ તો ચપ્પલ પહેરો, આપણી વાત પતી ગઈ. હવે નેક્સ્ટ નીચે રિક્ષામાં ઉતરી રેપિડો મંગાવી લીધી છે, બરાબર? પછી બ્લોગ ચાલુ કરીએ. મોસમ લાગે છે આજે અમારો દાડો બગાડશે, પણ ખબર નહીં, હવે જોઈએ આપણે. 1 કિલોમીટર અમારી રેપિડો દૂર છે અમારાથી અને નીચે અમે એની હવે રાહ જોઈશું. આવામાં રાહ જોવાની છે. લો ગાઈસ, કોઈ હોય તો હારી હરિયાળી દેખાડે, પણ અમારી વાત જ અલગ છે અમારી મા દીકરીની. અમે તમને કીચડ ખાંડું દેખાડશું. અને આ અંધારામાં આવી ગયા. આજે અમે હે ને મેકઅપ બહુ જોરદાર કર્યો છે હો. બાકી
હલો ગાઈસ, અમે આવી ગયા છીએ નીચે અને હવે જોઈ રહ્યા છીએ રેપિડોની રાહ.
ઉડતા ઉડતા બચ્યા છો, નહીં તો રિક્ષાની બહાર આમ ડાયરેક્ટ ઉડતા ઉડતા જા. તો અમે દેખો રિક્ષા પકડી લીધી છે અને નીકળી ગયા છીએ દેવી મલ્ટીપ્લેક્સમાંથી. આજે તો saiyaara જોઈને જ રહેવી છે. આ તો કેવી movie છે જોઈએ તો ખરી. આખા ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગ ચાલી રહી છે. તમે જોઈને આવ્યા કે નહીં એ અમને કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો, ઓકે?
હવે દેવીએ મળશે પાછા.
ગાઈસ, અમે દેવી મલ્ટીપ્લેક્સે આવી ગયા છે, તો ચલો હવે અંદર જઈએ. અને અંદરનું પણ saiyaaraનું પોસ્ટર બહુ મોટું લાગેલું હતું. અમે ત્યાંથી થોડોક નાસ્તો વાસ્તો ખરીદ્યો, ઓર્ડર મૂક્યો અને પછી ચાલી ગયા saiyaara movie જોવા માટે.
Krish Kapoor.
Guys, intermission पड़ा है और अभी हमने मतलब आधी movie देखी है, नकली चिप और चिपका चिपकी के अलावा कुछ नहीं है।
હા, ખાના ખા. બસ એવું ના બોલ.
आधी movie का तो अब आप पूरी देखते हैं, फिर आपको रिव्यू देते हैं। मैं उसकी लैला चली जाती है और फिर वो मजनू बन जाता है।
ગુજરાતી ગુજરાતી.
હા, એની જે લેલા હોય છે એ જતી રહે છે, બરાબર? પછી એ મજનુ બની જાય છે. ઓલું કયું વાલ.
આ જનરેશનને બગાડવાની પિક્ચરો બસ.
હા, બીજું લઈને જવા જોતા જવા જોવા જતા નહીં. અમે જતા આયા, પણ તમે ફેમિલી લઈને ના જોવા જતા, બરાબર? એના કરતા સરદારજી 2 આવે છે ને એ જોઈ લેજો.
અહીંયા જ ના ખાઈ અંદર કા પેલા સોના કરતા ઘડામણ મોંઘું. શું ટિકિટ કરતા પૂછવાનું મોંઘું, એના કરતા બહાર આવીને ખાઈ લે. શું
સારું વિચાર કરું છું, લોકોને હાર્ટ એટેકો અને રોવાનું કેમનું આવી રહ્યું છે આ મૂવીમાં? મને એ ખબર નહીં પડતી કે આ મૂવીમાં લોકો રોઈ કેમ ના રહ્યા છે, હાર્ટ એટેકો કેમ ના આવી રહ્યા છે. કારણ કે મૂવીમાં આમ આપણને આમ થોડીક આંસુ બી ના ભરાય. આજ નહીં ભરાઈ હતી, ખોટું નહીં બોલું, આ રોયા હતા.
ચા હું તો શું કામ લઈ ગઈ?
આ રોયા હતા, રોયા હતા કે નતા રોયા?
હું તો મને જમાઈ કચરો મળ્યો એટલે મને જમાઈનું ને હાવનું જોયું ને એટલે રૂ આવ્યું.
ખાઓ મારા હમ. જમાઈ કોણ હતો? ક્રિસ કપૂર હતો. અને પણ મેન કઈ પ્લોટ નથી મૂવીમાં, ખાલી છોકરીનું ટ્યુમર થઈ જાય મગજમાં, કંઈ થઈ જાય અનેસ્થેટિયો નહીં એ થઈ જાય છે, એના પછી એને યાદ કરાવવામાં આખી movie ખતમ થાય છે.
હા, બસ હવે કહાની કહેવા ના બે. બસ.
તમારે કંઈ કેવું છે તમારી ફેમિલીને?
ના, બસ. હવે.